નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં ગઈકાલે જે ઘટના બની છે પ્લેન ક્રેશની, એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા અને તેમનું પણ દુઃખદ અવસાન થયું છે. ત્યારે અમુક ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે, જે જાણીને તમે પણ ચોંકી જશો કે આવું પણ બની શકે. કારણ કે અત્યારે જુઓ તો ઘણા બધા એવા લકી માણસો હોય છે, કેટલાક એવા દુઃખી માણસો હોય છે જેને અમુક આંકડાઓ સાથે સંબંધ રહેતો હોય છે. વિજયભાઈ રૂપાણીને પણ એક આંકડો ફેવરેટ હતો 1206, અને એનો ફેવરેટ આંકડો હતો ત્યારે આવી દુર્ઘટના પણ બની છે. તો એના વિશે પણ થોડીક વાત કરીએ છીએ. વિડીયોને આગળ વધતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જેટલા પણ લોકો જીવ ગુમાવ્યો છે પ્લેન ક્રેશની દુર્ઘટનામાં, એના આત્માને શાંતિ મળે અને એના કુટુંબને આ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરશું અને કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈ લઈએ અમુક આંકડાઓ જે સામે આવ્યો છે એના વિશે વાત કરીએ. વિજયભાઈ રૂપાણીનું નિધન અને આંકડાનો યોગ. તેમના દરેક વાહનોનો નંબર 1206 છે. નિધન પણ 12/6 એ, જન્મ તારીખ 2 હતી, પ્લેનનો સીટ નંબર પણ 2. જો આજનું આ જે આંકડા છે એ ખરેખર ચોંકાવનારા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં નિધન થયું છે. જે તારીખે તેમનું નિધન થયું તે તારીખ 12/6/2025 છે. તારીખ અને મહિનાનો 12/6 થાય. જોકે 12/6 એ વિજયભાઈનો ફેવરેટ નંબર હતો. 1206. તેમણે તેમની કાર, એક્ટિવાના વાહન અને બધા જ જેટલા પણ વાહનો છે તેમાં તેનો નંબર 1206 જ રાખ્યા હતા. યોગાનુયોગ જુઓ કે 12/06 તારીખે જ વિમાનમાં બેઠા અને પ્લેન ક્રેશમાં તેમનું નિધન થયું. બીજો યોગાનુયોગ એ છે કે વિજયભાઈની જન્મ તારીખ 2 ઓગસ્ટ હતી, તેમનો સીટ નંબર પણ 2 હતો. અહીં પણ 2નો આંકડો યોગાનુયોગ છે. વિજયભાઈ રૂપાણીને 1206 નંબર પ્રિય હતો. તે કોઈ પણ સારું કાર્ય કરવા માટે 1206 તારીખ પસંદ કરતા. તેમના વાહનોનો નંબર પણ 1206 રાખ્યો હતો. રાજકોટમાં કાર કે એક્ટિવા નીકળે તો લોકો 1206 નંબર વાંચીને સમજી જાય કે વિજયભાઈ રૂપાણીનું જ વાહન છે. મિત્રો, આ વિડીયોને વધુને વધુ શેર કરી દેજો અને જેમ બને એમ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તાજા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે.